સુરતમાં ATMમાં પ્રવેશી ATM machine સાથે ચેડા કરનાર બે ઇસમોની ધરપકડ કરવામાં આવી છે. આ સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. સુરતના ભાટે વિસ્તારમાં આવેલ રામદેવ પેટ્રોલ પંપની બાજુમાં આવેલા ATMમાં રાત્રિ દરમિયાન બે ઇસમો પ્રવેશ્યા હતા અને ATMમાં રૂપિયા નીકાળવાના ભાગે એલ્યુમિનિયમની પટ્ટી લગાવી દીધી હતી. આ ઘટના ત્યાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ જવા પામી હતી. આ મામલે ઉધના પોલીસ મથકમાં ફરિયાદ નોંધવામાં આવી હતી. તેને લઈ અને પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી હતી. તો આ બનાવમાં ઉધના પોલીસની ટીમે ગણતરીના કલાકોમાં જ સૂરજ રાજારામ વારુસ અને દીપુ સોલા નાયકને ઝડપી પાડ્યા હતા. આ ઘટનામાં સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે, જેમાં જોઈ શકાય છે કે બે ઈસમો ATMમાં પ્રવેશ કરે છે અને બાદમાં એક ઈસમ ATM બહાર વોચ રાખી રહ્યો છે, જ્યારે બીજો ઈસમ ATMમાં એલ્યુમિનિયમની પટ્ટી લગાવી રહ્યો છે. હાલ બંને આરોપીઓને પોલીસે ઝડપી પાડ્યા છે અને આ મામલે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
પોસ્ટે વિસ્તારમાં ભાઠેનાના રામદેવનગર જે વિસ્તાર છે એમાં ઇન્ડસઇન્ડ બેંકનું ATM છે. ત્યાંથી ઉધના ડિસ્ટાફના માણસો પેટ્રોલિંગ દરમિયાન ત્યાંથી બે શંકાસ્પદ ઇસમોને ઝડપી પાડેલ. તે દરમિયાન એમની ગતિવિધિ જોતા તેઓ ઇન્ડસઇન્ડ બેંકની જે ATM છે, ATM ઉપર એલ્યુમિનિયમની પટ્ટી મારી અને કોઈ માણસ જ્યારે પૈસા એમાંથી કાઢવા આવે ત્યારે પટ્ટીના હિસાબે પૈસા ન નીકળે અને બાદમાં એ જ્યારે જે વ્યક્તિ જે પૈસા ઉપાડનાર છે ત્યાંથી જતો રહે તો એમાંથી જે પટ્ટી કાઢી અને પૈસા લઈ લેવા એ રીતની મોડસ ઓપરેન્ડી કરી અને ચોરી કરતા હોય તેવું માલુમ પડે. જે સંબંધે બે ઈસમો છે, સૂરજ કારુસ અને દીપુ નાયક, આ એ બંનેની ધરપકડ કરવામાં આવેલી છે અને ઉધના પોસ્ટ વિસ્તારનો જે ગુનો દાખલ થયેલ છે તે ડિટેક્ટ કરવામાં આવેલ છે.
સર, એ ક્યારથી કરતા હતા ને આજ સુધી કેટલા પૈસા ચોરી કર્યા?
હાલ એની પૂછપરછ ચાલુ છે. અત્યારે ઉધના પોલીસ સ્ટેશનનો ગુનો એક ડિટેક્ટ થયેલો છે. બાકી વધુ પૂછપરછ કરતાં બાદમાં બીજા ગુનાઓ ખુલે એવી સંભાવનાઓ છે.
સર, કોઈ FIR એવું કંઈક લખાયું છે કે બેંકમાં જાણ કર્યું છે કે મારા પૈસા અટકી ગયા છે, આવ્યું નથી, એવું કંઈક?
નહીં, એ જે તે જે કોઈ ગ્રાહક છે, બેંકના ગ્રાહકો, એમના પૈસા જો અટકી જાય તો એ સામાન્ય રીતે બેંકમાં જાણ કરતા હોય છે. એ સંબંધે જાણ કરવાથી બેંકવાળાને માલુમ પડે એમ કે આવો કોઈ બનાવ બનેલ છે.
ભૂતકાળમાં કંઈ ગુનાઓ છે આ લોકો પર?
નહીં, મેં આગળ જણાવ્યું એમ એની પૂછપરછ હાલ ચાલુ છે.